સ્વામી રામકૃષ્ણ પરમહંસજી અને સ્વામી વિવેકાનંદ બે યાત્રા કરતા હતા. એમાં બરાબર એક રેલવે સ્ટેશન પર બંને જણા બેઠા છે. સ્વામી વિવેકાનંદજીએ પોતે પોતાની બંડીના ખીચામાંથી રામકૃષ્ણ પરમહંસે પૈસા કાઢી અને વિવેકાનંદને આપ્યા કે લે બેટા, બે પોસ્ટકાર્ડ લેતો આય, બે પોસ્ટકાર્ડ લેતો આય. સ્વામી વિવેકાનંદ તો ગયા. જે જગ્યાએ રેલવે સ્ટેશનની ટિકિટની બારી હતી, લોકોની લાઈન ઊભી હતી ત્યાં ટિકિટ લેવા માટે. આ તો લાઈનમાં ઊભા રહી ગયા. એક પછી એક પોતાનો ક્રમ આવ્યો બરાબર, અને સ્વામી વિવેકાનંદજી બારી પર ઊભા રહ્યા એટલે અંદરથી એક અધિકારીએ પ્રશ્ન કર્યો, મહારાજ ક્યાંની ટિકિટ આપું? સ્વામી વિવેકાનંદજી બોલ્યા છે કે સાહેબ, મારે ટિકિટ નથી જોતી, મારે પોસ્ટકાર્ડ જોઈએ છે, મારે પોસ્ટકાર્ડ જોઈએ છે. પેલો અંદર અધિકારી હસે છે, કઈ ભાન જેવું છે? આ રેલવે સ્ટેશન છે, પોસ્ટ ઓફિસ નથી, અને આ રેલવેની ટિકિટ બારી છે, અહીંયા ટિકિટ મળે, અહીંયા પોસ્ટકાર્ડ ન મળે. અત્યારમાં હાલ્યા આવો છો. પેલા અધિકારી જરા ગરમ થઈ ગયા. સ્વામી વિવેકાનંદજીએ એટલું જ નમ્રતાથી કહ્યું કે સાહેબ, ન હોય તો ના પાડો, મેં ક્યાં કંઈ કીધું બીજું. મારે ટિકિટની આવશ્યકતા નથી, મારે પોસ્ટકાર્ડની આવશ્યકતા છે. સામેવાળો માણસ આટલું બધું બોલી ગયો છતાં વિનમ્ર ભાવ. તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. ગીતાજીમાં ભગવાન બોલ્યા છે, માણસને જીવનમાં આગળ વધવું હોય તો સૌથી અગત્યનો ભાવ છે વિનમ્ર ભાવ રાખવો. તમારી પાસે સંપત્તિ થયા પછી, સંપત્તિમાં ખાલી પૈસો સંપત્તિ નથી હો, તમારી આવડત તમારી સંપત્તિ છે, તમારું રૂપ તમારી સંપત્તિ છે, તમારું જ્ઞાન તમારી સંપત્તિ છે, તમારા સંતાનો તમારી સંપત્તિ છે, આ બધી સંપત્તિ છે. આ સંપત્તિ થયા પછી માણસ વિનમ્ર ભાવે રહેવો જોઈએ તો સુખી થાય. તો વિનમ્ર ભાવે વિવેકાનંદજીએ કહ્યું કે સાહેબ, એમાં આટલા બધા અકળાઈ શું જાઓ છો? મારે જેની આવશ્યકતા છે હું લેવા આવ્યો છું, તમારી પાસે ન હોય તો મને ના પાડી દો. પણ અધિકારી તો વધારે વધારે આમ બોલતા ગયા.
અમુક અમુકને એમ થાય કે આપણે જ આખી દુનિયા હકાવીએ છીએ. અમુક અમુકને એવું થાય કે મારા જેટલી ખબર આ સંસારમાં કોઈને પડતી જ નથી. અને જેના મનમાં આવો ભાવ આવે ને કે મારી જેવી કોઈને ખબર નથી પડતી, એને સમજવું આ દુનિયામાં મારા સિવાય કોઈ બીજો કોઈ મૂર્ખો જ નથી. જેને પોતાને આવો ભાવ સમજાય કે મારા જેવું કોઈને ખબર નથી પડતી, મારા જેવી કોઈને આવડત નથી, હું કરું એ જ સાચું છે, આવો જેને ભાવ થાય ને એને પોતાની જાતે સર્ટિફિકેટ લખવું કે મારા જેવો મૂર્ખો સંસારમાં કોઈ નથી. જ્ઞાન એ છે કે જે મને કંઈ જ નથી ખબર, આવો તમને અનુભવ કરાવે એ સૌથી મોટું જ્ઞાન છે. તો બાજુમાં એક બીજા અધિકારી હતા, એમણે પેલા ટિકિટવાળી બારી ઉપર બેઠેલા અધિકારીને કહ્યું કે સાહેબ, જવા દો ને, જે થયું તે રહેવા દો. એને કદાચ આવશ્યક હશે એ પોસ્ટકાર્ડની, એટલે પોસ્ટકાર્ડ લેવા માટે આવ્યા હશે, આપણે ના પાડી દો નથી એમ. પણ તમે જોજો, જેમ જેમ તમે વારો ને એમ એમ વધારે વધારે ઉલ્લે. બે જણા ઝઘડતા હોય અને બે બાજુ બબે જણા આમ આમ તમે એને એક એક બાવડા પકડીને કરો ને તો એ વધારે બળ કરાવે, પણ તમે મૂકી દો તો હાથે જ પોતાનો માર્ગ લઈ લે. જેમ જેમ આને વાર્તા ગયા એમ તેમ અધિકારી તો વધારે વધારે બબડતા ગયા. અધિકારી કહ્યું, તમે દૂર જતા. વિવેકાનંદજી હજી ઊભા છે ત્યાં. પેલો જે બીજો અધિકારી આવ્યો એ થોડો વિનમ્ર હતો, એટલે કહ્યું કે જવા દો ને હવે, જે થયું તે. પણ મને એવું લાગે છે કે તમે રેલવે સ્ટેશનની બારી ઉપર, ટિકિટ બારી ઉપર તમે પોસ્ટકાર્ડ લેવા માટે આવ્યા છો. તમારા દેખાવ ઉપરથી લાગતું નથી કે તમે કોઈ અભણ હોવ, તમે અજ્ઞાની હોવ, આવું લાગતું નથી જરાય. પણ કદાચ મને એવું લાગે છે કે તમારે અતિ આવશ્યક હશે એટલા માટે તમે પોસ્ટકાર્ડ લેવા આવ્યા હશો. પણ એક કામ કરો, આજે જ મારા પત્નીએ મારી સાથે એને કંઈક જરૂર હતી એટલે પોસ્ટકાર્ડ મગાવ્યા હતા, એટલે હું 4 પોસ્ટકાર્ડ લઈ આવ્યો છું, 2 તમે લેતા જાઓ, 2 હું રાખું છું. 2 પોસ્ટકાર્ડ તમે લઈ જાઓ, 2 પોસ્ટકાર્ડ હું મારા પત્નીને આપી દઈશ. અધિકારીએ 2 પોસ્ટકાર્ડ આપ્યા, સ્વામી વિવેકાનંદજીએ પૈસા આપ્યા, બાકીના પૈસા પાછા લઈ અને પોતે આવે છે, ગુરુજીના હાથમાં આપી કીધું, લ્યો ગુરુજી આ પોસ્ટકાર્ડ. ગુરુજીએ પોસ્ટકાર્ડ મૂકી રાખી ખીચામાં. થોડીક વાર પછી સ્વામી વિવેકાનંદજીએ પૂછ્યું, બાપજી એક પ્રશ્ન કરું? પૂછો. તો કહે છે કે તમને ખબર હતી કે આ રેલવે સ્ટેશન છે અને તોય તમે મને પોસ્ટકાર્ડ લેવા માટે શું કામ મોકલ્યો? આવી અવળી આજ્ઞા શું કામ કરી? તમે આવું અવળું મને કામ શું કામ સોંપ્યું, જે કામ હતું જ નહીં અહીંયા તો? અને આમે અત્યારે તમારે પોસ્ટકાર્ડની આવશ્યકતા નહોતી, છતાં તમે મને આવી અવળી આજ્ઞા શું કામ કરી? ત્યારે રામકૃષ્ણ પરમહંસજીએ કહ્યું કે બેટા, મારે જોવું તું તને મારા શબ્દોમાં કેટલો ભરોસો છે, બાકી મને ખબર હતી તને પોસ્ટકાર્ડ મળવાના છે. ગુરુના વાક્યમાં ભરોસો કેટલો હતો.
અને એ વાત પણ બહુ બહુ અગત્યની હતી કે સ્વામી વિવેકાનંદજીએ જ્યારે પોસ્ટકાર્ડ લેવા માટે મોકલે છે રામકૃષ્ણજી પરમહંસજી, તો વિવેકાનંદજી એક વખત એમ ન કીધું કે બાપજી અત્યારે પોસ્ટકાર્ડ અહીંયા કે લેવા જાઓ, સીધા જ લઈને ચાલતા થઈ ગયા. આ કથા બતાવે છે વિશ્વાસો ગુરુવાક્યેષુ, ગુરુના વાક્યમાં જેને ભરોસો છે એનું કલ્યાણ થાય છે, એનું કાયમના માટે હિત થાય છે. બીજું વાક્ય છે જેને જીવનનું સ્વસ્મિન દીનત્વ ભાવના, પોતામાં દીન ભાવ રાખો, ગુરુઓની સેવા કરવી, ગુરુઓને પ્રણામ કરવા, વિષય સંગત પ્રશ્નો પૂછવા અને જે આપણા પ્રશ્નોનો આપણા મનનો સંશય ટાળે છે એને પ્રણામ કરવા, એની સેવા કરવી. તો હનુમાનજી મહારાજમાં આ ગુણ હતો દીનત્વ ભાવનો. ત્રીજું વાક્ય છે મનોદોષ જયશ્ચૈવ. ઘણી વખત લોકોને થતું હશે કે અહીંયા હનુમાનજીની કથા આપણે સાંભળવા બેઠા છીએ, પણ આમાં તો ઓલી લંકામાં કૂદીને ગયા ને એ તો કાંઈ આવતું જ નથી હજી. પણ હું તમને એટલા માટે નથી કહેતો એ વાત, કારણ કે તમને બધાને ખબર છે. સમુદ્ર ઓળંગીને ગયા, વચમાં પેલી સુરસા આવી, મોઢું ખોલ્યું તો હનુમાનજી નાના થઈને પેટમાં પાછા આવી ગયા. આ બધી તમને નથી ખબર? ખબર છે ને? પણ મારે તમને જે તમને નથી ખબર એ મારે તમને હનુમાનજીની કથા સાથે દેવું છે, એટલા માટે આ બધી માથાકૂટ ચાલે છે. હું આશા રાખું છું કે તમને સમજાય. ગુરુજી હા, નહીં તો શું કરીએ કયો. હાલો, આપણે અહીં ઘણી દુકાને જઈએ, એ હું કે ને આપણે કંઈક કેવું અલગ નથી થતું એવું, હે? અને તોય તમે બોલો એટલું ભાંગું તૂટું બોલતા હશો ઇંગ્લિશ કે સામેવાળા એનું ઇંગ્લિશ ભૂલીને તમારું શીખી જાય. સાયરામભાઈ એક બહુ સરસ મજાનો જોક્સ કહે છે. સાયરામ દવે બહુ સરસ મજાનો એક જોક્સ કહે છે.
કે એક જણો ડોક્ટર પાસે ગયો, શરીર આખું આમ પુરુષનું, અવાજ જરા ઝીણો, બેનોનો અવાજ હોય ને એવો અવાજ, અને આમ તમે જુઓ તો એ આખો આમ 6 ફૂટની હાઈટ ને એના વાળ ને એની બધી ફેશન ને ફિલ્મ સ્ટાર અમિતાભ બચ્ચન જેવું લાગે. એ પોતાની જાતને અમિતાભ જ માને, પણ અવાજમાં માર ખાઈ જાય. તો એ ડૉક્ટર પાસે ગયો, ડૉક્ટરને કીધું, ડૉક્ટર સાહેબ એક કામ કરો, મને મારા અવાજની એવી ટ્રીટમેન્ટ કરો કે મારો અવાજ અમિતાભ બચ્ચન જેવો થઈ જાય. પછી ડૉક્ટરે પેલો એને અમિતાભના અવાજની અંદર પેલો ડાયલોગ, એ તમે સમજે જો, અમિતાભનો અવાજ તમને ખબર છે. એણે બે લીટી બોલીને કહ્યું ઓલા દર્દીને કે આવી રીતનો બોલ, પણ એ બોલવા જાય તો તીણો અવાજ જ બહાર આવે, ઝીણો અવાજ જ નકરો નીકળે બહાર, અમિતાભનો અવાજ નીકળે નહીં. આમ કરતા કરતા મહિનો 2 મહિના થયા અને આને પ્રેક્ટિસ કરી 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 અને અંતે અમિતાભ જેવો અવાજ બનાવ્યો. અને એ ડૉક્ટર પાસે ગયો કે હવે મને આવડી ગયું. એ અમિતાભ જેવો અવાજ ડૉક્ટર પાસે બોલવા ગયો, ડૉક્ટરને ઝીણો અવાજ થઈ ગયો, એનો અવાજ બદલી ગયો. મારે તો તમને એટલું કહેવું છે કે સમજાય નહીં તો શું કરીએ? મનોદોષ જયશ્ચૈવ. એટલે આ મારે જે તમને હનુમાનજી સાથે એનાથી દૂર નહીં લઈ જાવ તમને, હું વિષયાંતર નહીં કરી આવું. એની અંદર રહેલા જે ગુણો છે, આપણને ખાલી એટલી ખબર છે કે બલબુદ્ધિ વિદ્યામાં છે, અષ્ટસિદ્ધિ નવનિધિ છે, પણ આ આપણને ક્યાં ખબર હતી કે સૂર્યનારાયણના શબ્દોમાં એને વિશ્વાસો ગુરુ વાક્ય છે, એને ગુરુના વાક્યમાં આટલો ભરોસો હતો, એ આપણને ક્યાં ખબર હતી? એનામાં દીન ભાવ હતો એ ખબર આપણને ખબર નથી. આ બધું જ ગ્રંથોમાં જ્યાં જ્યાં મળી આવ્યું છે એ તમને આપી રહ્યા છે. જે માણસે સિદ્ધિને પ્રાપ્ત કરવી છે, હનુમાનજીને સિદ્ધિ મળે એનું કારણ હતું, એણે પોતાના મનના દોષ ઉપર વિજય મેળવ્યો છે.
મનની પ્રસન્નતા, કોઈ પણ કાર્યની સિદ્ધિ માટે મનની પ્રસન્નતા અતિ આવશ્યક છે. તમે અહીંયા બેઠા છો, હું હંમેશા કથાઓમાં કહેતો રહું છું કે કથામાં બેસો ત્યારે પ્રસન્ન ચિત્તે બેસો, એકદમ પ્રફુલ્લિત થઈને બેસો, આપણા ચહેરા પર હસતું રહેવું અને બહુ છે ને મોઢા પર દુઃખ દેખાડવું નહીં, કારણ કે દુનિયા દુઃખને જોઈને હસે બહુ. હા, તમારા દુઃખને જોઈને દુનિયા રાજી બહુ થાય.